વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નાણાકીય પત્રકોના વિશ્લેષણની વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે નાણાકીય પત્રકો બનાવવાની વાત કરતા હોઈએ છીએ. કંપની ધારા અને ભાગીદારી પેઢીના કાયદા મુજબ નાણાકીય પત્રકો બનાવવામાં આવે છે. તેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું ભાગીદારી પેઢીની એકાકી પેઢીમાં બનાવવામાં આવે છે. કંપનીમાં નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું બનાવવામાં આવે છે. તો એ નાણાકીય પત્રકો બનાવ્યા પછી તેમનું વિશ્લેષણ કરવાનું કામ આપણે કરવું પડે. તો નાણાકીય પત્રકો ધંધાનું પરિણામ દર્શાવે છે. ધારો કે નફા નુકસાન ખાતું છે તો એ નફો અને નુકસાન બતાવે છે. નાણાકીય પત્રકોના ધંધાના ઘટકોને એકબીજા સાથે કેવો સંબંધ છે તે જાણવા વિશ્લેષણ કરવું જરૂરી છે. એકબીજા સાથેના આંતર સંબંધો જાણવા વિશ્લેષણ જરૂરી છે અને વિશ્લેષણના માધ્યમથી જ આપણે ધંધાના અલગ અલગ ઘટકોના સંદર્ભ સમજી શકીએ અને એમના સંબંધોને પણ સમજી શકીએ. તો સરખામણીની રીત જે છે, તો તેમાં સૌથી પહેલાં ગુણોત્તર દ્વારા સરખામણી કરી શકાય અને બીજું છે પત્રકો દ્વારા સરખામણી કરી શકાય. બંનેના આધારે કોઈપણ બે વર્ષની કિંમતોને ધ્યાનમાં રાખીને એમના ગુણોત્તરને આધારે, ધારો કે એક વર્ષે કાચો નફાનો દર પચાસ ટકા છે, બીજા વર્ષે કાચા નફાનો દર સાઠ ટકા છે, તો એ બેની કમ્પેરિઝન કરી શકાય. અને પત્રકોની અંદર પણ અલગ અલગ પ્રકારના પત્રકો બનાવીને ધંધાની તમામે તમામ વિગતોની સરખામણી કરી શકાય. તો નાણાકીય પત્રકો તૈયાર કર્યા બાદ પુનઃ ગોઠવણી કરીને તુલના થઈ શકે તે સ્વરૂપે તૈયાર કરવામાં આવે. નાણાકીય પત્રકો તુલનાત્મક સ્વરૂપે તૈયાર થયેલા નાણાકીય પત્રકોના આધારે વિવિધ પક્ષકારો તેમના જરૂરી નિર્ણયો લેતા હોય છે અને આ પ્રક્રિયાને વિશ્લેષણ કહેવાય. ધંધાની સાથે અલગ અલગ પક્ષકારો સંકળાયેલા છે. બેન્કો, નાણાકીય સંસ્થાઓ, વીમા કંપનીઓ, લેણદારો, દેવાદારો, એ બધા જ લોકો અલગ અલગ પક્ષકારો તેમના રીતે નાણાકીય પત્રકોના તુલનાના સ્વરૂપને જોઈને ભવિષ્ય અંગેના, પેઢીના ભવિષ્ય અંગેના, કંપનીના ભવિષ્ય અંગેના નિર્ણયો લેતા હોય છે. એક પ્રકારની ધારણાઓ પણ કરવામાં આવતી હોય છે એ વિશ્લેષણના આધારે. તો એ વિશ્લેષણ, એ આખી પ્રક્રિયાને આપણે વિશ્લેષણ કહેતા હોઈએ છીએ. નફા નુકસાનના પત્રકના વિશ્લેષણથી શું જાણી શકાય? તો નફાકારકતામાં કેટલો વધારો થયો છે કે ઘટાડો થયો છે, નફાકારકતા કેટલી વધી છે અથવા ઘટી છે તે આપણે જાણી શકીએ. અને નફાકારકતામાં રૂપિયા અથવા ટકાવારી સ્વરૂપે કેટલો વધારો ઘટાડો થયો છે, રૂપિયાના સંદર્ભમાં અને ટકાવારીના સ્વરૂપમાં. ટકાવારીના માધ્યમથી આપણને ખબર પડે કે કઈ વસ્તુમાં કેટલા ટકા વધારો થયો છે, કેટલા ટકા ઘટાડો થયો છે. પાકા સર્વેના વિશ્લેષણથી શું જાણી શકાય? તો પાકા સર્વેના વિશ્લેષણને આધારે આપણે ફક્ત ને ફક્ત આર્થિક સદ્ધરતા જાણી શકીએ છીએ કે આર્થિક રીતે ધંધો કેટલો સદ્ધર છે. તો એના માટે સૌથી પહેલાં આપણે તુલનાત્મક નફા નુકસાનના પત્રકનું માળખું સમજવું પડે. તુલનાત્મક નફા નુકસાનના પત્રકના માળખાની અંદર નફા નુકસાનનું જે પત્રક છે એ જ પત્રક છે, પરંતુ એની અંદર વધારાના બે કોલમનો સમાવેશ થાય છે કે જેમાં આપણે સૌથી પહેલાં વિગત એક નંબરનું કોલમ ગણીશું, નોંધ નંબર બે, નોંધ નંબરનું બીજા નંબરનું કોલમ ગણીશું, પાછલું વર્ષ એટલે કે જે ગયું વર્ષ છે એ અને ચાલુ વર્ષ એટલે કે હાલમાં જે વર્ષ છે તે, આ બંનેની સરખામણી કરીને આપણે વધારો કે ઘટાડો રકમમાં દર્શાવીશું. અહીં આપ જોઈ શકો છો પાંચ નંબરના કોલમમાં ચાર નંબરનું કોલમ માઇનસ ત્રણ નંબરનું કોલમ એમ દર્શાવેલું છે અને વધારો ઘટાડો ટકાવારીમાં દર્શાવવાનો છે. છ છ નંબરનું કોલમ છે તેમાં પાંચ ભાગ્યા ત્રણ જે પાછલા વર્ષને આધારિત સરખામણી કરવાની છે. જે બી વધારો ઘટાડો થયો છે એની સરખામણી આપણે પાછલા વર્ષને આધાર તરીકે લઈને કરવાની છે, એટલે પાંચ ભાગ્યા ત્રણ, પાંચમા નંબરનું કોલમ ભાગ્યા ત્રીજા નંબરનું કોલમ ગુણ્યા સો. તો નફા નુકસાનના પત્રકના સંદર્ભમાં વેચાણની ઉપજ અને અન્ય આવકો, વેચાણથી આપણને જે ઉપજ થાય છે એ અને ધંધાની અન્ય આવકો જે છે એ આવકો આપણે અહીંયા દર્શાવવી પડે, એ બધાની સરખામણી આપણે અહીંયા કરવી પડે. એને આધારે આપણને કુલ ઉપજ, ધંધાની ઉપજો બે જ રીતે શક્ય બને છે, વેચાણની ઉપજને અન્ય આવકો દ્વારા. તો એ ધંધાની ટોટલ ઉપજો એટલે કુલ ઉપજો દર્શાવે છે. ત્યારબાદ ખર્ચાઓનું સ્વરૂપ દર્શાવવાની વાત કરીએ તો ખર્ચાઓ દર્શાવવામાં આવે તો વપરાયેલ કાચા માલની પડતર, જે કાચો માલ વપરાયો છે એની પડતર એ આપણે અહીંયા દર્શાવીએ છીએ. પુનઃવેચાણ માટેની ચોખ્ખી ખરીદી, જે નફા નુકસાન ખાતાનો જે ફોર્મેટ છે, જે પત્રક છે, જે કંપનીના વાર્ષિક હિસાબોમાં આપણે શીખેલા છીએ એ જ ફોર્મેશનને ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ સ્ટોકમાં ફેરફારો, શરૂનો સ્ટોકને આખર સ્ટોકમાં જે ફેરફાર થયા છે એ આપણે ધ્યાનમાં લેવાના છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કર્મચારીને લગતા જે ખર્ચાઓ છે, કર્મચારીઓની પાછળ જે ખર્ચાઓ કરવામાં આવે છે એ ખર્ચાઓને અહીંયા દર્શાવવાના છે. નાણાકીય પડતર, જે નાણાકીય ખર્ચાઓ જે લોનના વ્યાજ કે અન્ય વ્યાજ જે ચૂકવતા હોઈએ એ, ઘસારો અને માંડી વાળેલ રકમ એટલે કે જે મિલકતો પર ઘસારો લાગુ પડે છે અને જે મિલકતોની માંડી વાળવાની રકમ છે એ અહીંયા દર્શાવવામાં આવે છે અને અન્ય ખર્ચાઓ દર્શાવવામાં આવે છે. આમ કુલ ખર્ચાઓ આપણને મળે છે. કુલ ઉપજમાંથી કુલ ખર્ચાઓ બાદ કરતા આપણને આવકવેરા પહેલાંનો નફો મળે છે અને એમાંથી આવકવેરો આપણે બાદ કરીએ એટલે આપણને આવકવેરા પછીનો નફો મળશે. હવે ગણતરી કઈ રીતે થશે એ આપણે સમજીએ. તો સૌથી પહેલાં આપણે જે વાત કરીએ છીએ એ ફોર્મેશનના સંદર્ભમાં વિગત, નોંધ નંબર, પાછલું વર્ષ, ચાલુ વર્ષ, વધારો ઘટાડો ટકાવારી રકમમાં અને વધારો ઘટાડો ટકામાં, વેચાણની ઉપજ, અન્ય આવકો, કુલ ઉપજો, ખર્ચાઓ, વપરાયેલ કાચા માલની પડતર, પુનઃવેચાણ માટેની ચોખ્ખી ખરીદી, સ્ટોકના ફેરફારો. આ એક ચોક્કસ પ્રકારનું ફોર્મેશન છે. અહીંયા આપણે એવું માની લઈએ છીએ કે વેચાણની ઉપજ પાછલા વર્ષ માટે બે લાખ રૂપિયા છે અને ચાલુ વર્ષ માટે આપણે ત્રણ લાખ રૂપિયા છે. આપણે એક જ ઉદાહરણને આધારે ગણતરી કઈ રીતે થાય એ સમજીશું, તો ખાસ વિદ્યાર્થીઓ ધ્યાન રાખે. તો બંનેનો તફાવત એક લાખ રૂપિયા થશે. ચોથું કોલમ માઇનસ ત્રીજું કોલમ બાદ કરતાં આપણને એક લાખ રૂપિયા રકમ મળશે. હવે એ એક લાખને આધારે આપણે ગણતરી કરીએ તો એક લાખ ભાગ્યા બે લાખ. પાંચમા નંબરનું કોલમ એક લાખ રૂપિયા છે, ત્રીજા નંબરનું કોલમ બે લાખ રૂપિયા છે. આપણે પાછલા વર્ષને આધાર ગણીને આપણે સરખામણી કરીએ છીએ તો ગુણ્યા સો, તો એ કરતાં આપણને પચાસ ટકા રકમ મળશે. દરેકમાં ટકાવારી દર્શાવવાની જરૂર નથી, એટલે પચાસ લખેલું છે, પચાસ ટકા સમજવાનું છે. તો આ ટકાવારી સ્વરૂપની વાત કરીએ. હવે દરેક વખતે ટકાવારી સ્વરૂપ પ્લસ જ હોય એવું જરૂરી નથી. તો અહીંયા બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે વપરાયેલ કાચા માલની પડતર પાછલા વર્ષ માટે વીસ હજાર રૂપિયા છે, ચાલુ વર્ષ માટે દસ હજાર રૂપિયા છે. તો તફાવત જે છે એ માઇનસ દસ હજાર થશે, જેને આપણે કૌંસમાં અકાઉન્ટન્સીમાં આપણે કૌંસમાં દર્શાવીશું. એને આધારે ગણતરી કરીએ તો દસ હજાર ભાગ્યા વીસ હજાર, પાંચમા નંબરનું કોલમ દસ હજાર છે. તફાવત આધાર તરીકે આપણે જે પાછલું વર્ષ લીધું છે વીસ હજાર રૂપિયા, એ તફાવતની રકમ, એ પાછલા વર્ષની આધારની રકમ લઈશું ગુણ્યા સો, તો જવાબ મળશે પચાસ. તો અહીંયા પચાસને આપણે કૌંસમાં દર્શાવીશું. એક જે રકમ માઇનસમાં જઈ રહી છે એને આપણે કૌંસમાં દર્શાવીશું. આગળ વાત કરીએ તો આગળના ફોર્મેશન તરફ જઈએ તો પાકા સરવૈયાના સંદર્ભમાં આપણે સમજવાનું છે કે પાકા સરવૈયાની અંદર કઈ કઈ વિગતો સમાવવામાં આવે છે. તો અહીંયા પણ ફોર્મેશન જે છે એ સરખું જ રહેશે, વધારો ઘટાડો રકમમાં અને વધારો ઘટાડો ટકાવારીમાં. આગળના કોલમ પણ સમાન રહેશે. સૌથી પહેલાં આપણે વાત કરીશું ઇક્વિટીની જવાબદારીની. એમાં શેર હોલ્ડર્સના ભંડોળો દર્શાવાશે. એમાં ઇક્વિટી શેર મૂડી, શેર મૂડી તરીકે આપણે ઇક્વિટી શેર મૂડીને પ્રેફરન્સ શેર મૂડી દર્શાવીશું. બીજા નંબર પર અનામતોને વધારો એ દર્શાવવામાં આવશે. ત્યારબાદ આ જ કોલમને આગળ લઈ જતા બિનચાલુ જવાબદારીઓ પણ આપણે મિલકત મૂડી દેવા તરીકે દર્શાવવામાં આવશે. એટલે કે આ બધી જે વિગતોની વાત કરીએ છીએ મૂડીને દેવાના સંદર્ભમાં વાત કરી રહ્યા છે, તો બિનચાલુ જવાબદારીઓ દર્શાવીશું. તેમાં લાંબા ગાળાના દેવા અને લાંબા ગાળાની જોગવાઈઓ. લાંબા ગાળાના દેવા એટલે બેંક લોન ને બધી જે લાંબા સમય માટે જે લોન લીધી છે એ, અને લાંબા સમય માટે જે જોગવાઈ કરવાની છે, પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ, એ બધી જોગવાઈઓ લાંબા સમયની છે, તો એ જોગવાઈઓનો પણ અહીંયા સમાવેશ કરવાનો છે. ત્યારબાદ ચાલુ જવાબદારીઓ, જે ટૂંકા સમયની જવાબદારીઓ છે, ટૂંકા ગાળાના ઉછીના નાણાં, વેપારી દેવા, અન્ય ચાલુ જવાબદારીઓ અને ટૂંકા ગાળાની જોગવાઈઓ. કરવેરાની જોગવાઈ ટૂંકા ગાળાની જોગવાઈ છે, જે એક વર્ષમાં ભરપાઈ કરી દેવી પડે. તો આ પ્રકારના ટૂંકા સમય માટેની જે વિગતો છે ચાલુ જવાબદારીઓના મથાળા હેઠળ દર્શાવાશે. અહીંયા આ વિગતોનો સરવાળો કરવામાં આવશે. એ સરવાળો અને આગળના મિલકતોના સંદર્ભમાં જે સમજવાનું છે એનો સરવાળો આપણે સરખો થવો જોઈએ. તો મિલકતો, એની અંદર સૌથી પહેલાં બિનચાલુ મિલકતો, એમાં કાયમી મિલકતો, કાયમી મિલકતોના બે પેટા પ્રકાર પડશે, દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો, એને પણ અહીંયા સમાવવાની છે. ત્યારબાદ બિનચાલુ રોકાણો, તેમાં લાંબા ગાળાની લોન અને ધિરાણો, અન્ય બિનચાલુ મિલકતો, ચાલુ મિલકતો દર્શાવીશું. તો ચાલુ મિલકતોમાં ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, રોકડ અને રોકડ સમકક્ષ અને ટૂંકા ગાળાની લોન અને ધિરાણ. આ બધી વિગતો આપણે કંપનીના વાર્ષિક હિસાબોમાં સમજ્યા છીએ. હવે એ વિગતોને આધારે આપણે અન્ય ચાલુ મિલકતો પણ દર્શાવીશું અને એનો સરવાળો કરવામાં આવશે. તો આ પ્રમાણે આખું પાકા સરવૈયાનું ફોર્મેશન આપણે સમજ્યા. આગળ વાત કરીએ તો સૌથી પહેલાં ગણતરીના સંદર્ભમાં જેમ અગાઉ આપણે નફા નુકસાન ખાતામાં પત્રકમાં જોઈ એ જ પ્રકારની ગણતરી છે. ફોર્મેશન બી બંનેમાં સરખું છે. તો ઇક્વિટીની જવાબદારીઓમાં શેરહોલ્ડર્સના ભંડોળો, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડીની સંદર્ભમાં વાત કરીએ તો ઇક્વિટી શેર મૂડી ધારો કે ગયા વર્ષે એક લાખ રૂપિયા છે અને ચાલુ વર્ષે દોઢ લાખ રૂપિયા છે, તો તફાવત જે છે બંને વચ્ચેનો પચાસ હજાર રૂપિયા થશે. પચાસ હજાર રૂપિયા જે તફાવત છે એ ભાગ્યા પાછલા વર્ષની આધારિત રકમ એટલે એક લાખ રૂપિયા આપણે ગણીશું. પચાસ હજાર ભાગ્યા એક લાખ ગુણ્યા સો, તો એ પ્રમાણે આપણને ટકાવારી પચાસ એટલે કે પચાસ ટકા મળશે. તો પચાસ ટકા વધારો થયો કહેવાય. પ્લસ આવે તો વધારો થશે ગયો કહેવાશે, માઇનસમાં આવશે તો આપણે કૌંસમાં દર્શાવીશું, એ ઘટાડો દર્શાવે છે. અને એ પ્રમાણે આખું પાકું સરવૈયું પણ બનાવવામાં આવે છે. અસ્તુ.